એટલે હારો વરસાદ રહી ગયો, એટલે હારો વરસાદ રહી ગયો. તાણે હેડો હેતર બેતરમાં કોક જોઈ આવીએ. હેરો ચમ સ હું સ પાક પાકનું. એટલે હારું એકલું જવું એના કરતા લાવો તમે બીજા કોકને લેતો જ જવું. હેડો. અલે કુણાલ, લે હેતરમાં નહીં આવું જોવા?
અલે આ વકાદેવો મારો સોય નહીં આવું યાર. હમણાં થોડી આમ વરાત ચાલુ થશે, મરવા લેતા જતા હો અને મારી નજર કરતા આવજો.
અલ્યા ભાઈ, એમ બેઠા બેઠા નાપા કરે તો જવું પડે હેતરમાં, મજૂરી કરવી પડે, જોવું પડે.
આ ડોહો એ મોત ખાઈ જાય. ઉભા રહો, આવું છું. સંપલ છત્રી બધું ખેડો. અલે ભાઈ, ખેતરમાં આવું છે અરે ઓટો મારવા?
હમ અરે આમ અત્યારે વાર હાથમાં શું થવાનું
અરે હેડ હેડ, પેલા આયા છે, મોત ખાઈ જાય નાકે.
એવું છે? લે હડો
ખેડો.
એટલે હું આવવાનો વિચાર નતો તમારે.
અરે એવું નતું યાર, પણ
ચાલ, વાર હાથ આવતો હતો એમ.
અરે જવું તો પડે કે હેતરમાં યાર.
હાલ લે હડો તાન. પેલા તમારા પાડોશીને તો બોલાવો, અત્યારે શું કરે છે રહે?
અરે રોટલા કરતા હી કે.
અલે આ રોટલા ના કરતો હોય, બેઠો હોય, બોલાવો યાર.
હા હેર બોલે છે. અલે મેહુલ, લે હેડો, આવું છે હેતરમાં? હેતરમાં જોવા વરસાદ રહી ગયો છે તે.
બોલો
છો ઉપરે લે
મો હરિયો મો
અલે કુણાલ, તું શાંતિ રાખ્યું, હમણાં નહીં આવો પેલો.
હાર બોલાવો.
અરે ભાઈ હેડો મેહુલભાઈ.
લડો તાન આવ્યો હું હેડો. હેમાં જવાનું છે હેડીન?
હેડીને જ કરતા ને ઉપરથી ઊભી મોના હે.
હારે હેડો તાન. હા, શોર્ટ વટ્યા તોડવા લઈને લીધા છે.
આ વખત તો મગફળી હારી પાકશે અને આ વખત મગફળી મારે ઘ- ઘણી વાઈ છે, તે હારી પાકશે તો મારા છોકરાને લગ્ન કરવાનું છે. અને જાહુ જાળાથી લગ્ન કરવું છે આ વખત તો.
હા, મંદુ રાખવાનું જ નહીં, આપડે ખર્ચો જ કરવાનો છે જબ્બર.
હા, બસ ટચ કરવાનો
દબાઈને દબાઈને ખર્ચો કરી દેજો.
અરે ખર્ચો કરવાનો છે ને યાર, બાકી અમે જોતા રહી જઈએ આપણે.
તાણે. હા, હું વાત કરો છો? મારા હારીમાં ફ્રી હારી પાકે તો ગાડી લાવવાની છે, ત્યાં વખત તો ગાડી લાવી દેવી છે.
ઓહો, તો તારી
મોંઘી જ ગાડી લાવજે, દસ પંદર લાખ વીસ લાખ વાળી,
હાર હાર હા, હારી તમે કહેવાય એ લાવ્યું આપડે.
કારણ કે ગાડી એક જ વખત લાવવાની છે, ઘડીએ પડી લાવવાની છે.
હા, તાણે હું
એટલે ગાડી કયો કે લાડી કયો, બધું એક જ ફળ લાવવાનું છે કે?
હા એક જ વખત લાવવાની.
આપડે તો ઘર હજાવવાનું છે.
ઘર મશીન જેટલા પૈસા નાખશો તે ઘર ટના ટન છે ને તમારો તો બંગલો.
અરે થોડું હરખું ફર્નિચર બર્નિચર કરાવી દેવું છે આપડે.
એવું છે એમ? મારે મફરી જોરદાર થાય એવી છે આ વખત. સોરા નોકરી મેલ દેવો છે અને બધું રોકાણ બોકાણ કરી દેવું છે, એટલે એને કશું જોવું જ ના પડે.
બરાબર છે.
બરોબર, કરી દે કરી દે.
અમે સોરો તૈયાર કરી દે, નોકરી લાગી જાય એટલે બૈરી આવી જાય.
હા, બધું એ તો બધું કમ્પ્લીટ થઈ જ જવાનું છે, કશું જોવાની જરૂર જ નહીં.
હા તારે
આ બધા સોન થાય બધા શું કર્યો?
હા અમે કર્યું ને
પણ અમે જો ભાઈ,
હો હો.
તમારે
નોકરી વગર બૈરી મળતી નહીં, એટલે નોકરીનું તો તારા કરવું જ પડે.
નહીં, પેલા કરવું જ પડે. હા, પછી થાય લગન.
હા, એટલે તો કઉ છું ને, જે આવે એ બધું એના પાછળ જ ખર્ચી ગાલવાનું.
હા બરાબર છે.
એ આગાહી બાગાહી પછી છે કોઈ કે પછી?
અરે આલિશાને કોઈક મોટી આગાહી તે શું થયું પાછું કોઈ ખબર નહીં. હારું આમાં. હમ
અંબાલાલ કાકો તો આગાહી આલીને બીમાર પડ્યા છે.
ઓહો,
અરે ભાઈ, એ તો ખોટી વાત છે, એ ખોટી છે. તું એ બધી વાતમાં માનતો નહીં, એ તો તૈયાર છે, ઘૂઘરા જેવા છે.
એવું છે,
હાવ લડો હેડ જો ફટાફટ હેતરમાં પોકો ને વાહરાજે બધું નખો જ વાળ્યું.
ચાલો પેલા મારા હેતરમાં જઈએ પેલા, પાછા
હ,
અરે મારા તો હા હેડો, ગમે તે હેતરમાં જવું તો પડે કે હેડો.
મારા ઈ કરે જઈએ પેલા. હા તો પેલા ઈ મારા ઈ જઈએ.
આમ હવરું પર એમ કરો ને લડ્યા વગર હેડો.
હા હા હેલો હા
હા હેડો તાન.
રસ કાકા, જુઓ તો જુઓ, આખું તળાવ પર આવી ગયું. કેટલો વહરાત પડ્યો હ.
અલે વરસાદ પડ્યો તો અંદર તળાવ પર રહેવાનું છે.
તો તો આ હેતરોની દશા એવું થઈ હે. આપણે તો કહેતા હતા ને.
લાગતું નહીં આ વખતે પાણીની કમી પડે.
લે હડો ફટાફટ હેતરો જોઈએ પેલા.
હેડ જો હેતરમાં હેડો.
હેડો.
અલે કુણાલ, તાર તો કારેલી જોરદાર થઈ ગઈ છે. આ કારેલો મારો જોરદાર આવે છે ઉતારવાનો.
અલ્યા લ્યા, મારે તો ખેતીની પત્તર ફાડી, બસ હાલે તો કાઠું કર્યું છે.
આ તો કે હતા ને મારા ઘર હજાવવાનું છે જોરદાર એમ
હા કે દાદા ને.
બંગલા બંગલા.
બંગલા બનાવવાના તો હેને બંગલા એ લ્યો બનાવો.
હા,
અલે ભાઈ, હવે તો મારે જોવો તો ખબર પડે કે જી વાડે બંગલાની વાતો કરો છો પણ.
અરે એની વાતો છે તારે, પછી આપણું તો થવાનું જ
હા હા,
મેં ગા સાપ પતી ગયું છે મારે તો, કારેલીમાં બેરાઈ ગયું ભાઈ.
છે કે હારું નુકસાન નુકસાન દેખાય છે ભાઈ.
નુકસાન થઈ ગયું છે.
વહરાજે તો તબાહી કરી ગાલી છે.
અને હારો વરસાદ તો જોરદાર પડ્યો છે એટલે તો બધું આવું થાય. હેડો હવે મારું જોઈએ તાને. હેડો
હવે હેડો પેલા મારા હેતરમાં હેડજો.
મારે તો સોય આવું નહીં, તમારે જવું જ જો. મારે સાપ કારેલી પતી ગઈ છે, શું કરે એવાનું તો યાર હું.
અરે તું ચિંતા ના કરે તો થયે બધું. હેડ હેડ, મારા હેતરમાં હેડ જે તું.
હેડો આપણે બીજા ભાઈ
અલ્યા હું
હેડો હેડો.
હેડો હેડો હેડો.
તું ઊભો થા, હેડ હેડ.
સાપ હાથ તાર વાળી ગાલી ભાઈ.
માર તો મફળી જોરદાર છે આ વખત.
હું વાત કરો છો મેઘાભાઈ?
હા હા, જોરદાર એટલે જોર છે.
હા અરે હા, જુઓ તો ખરા મેઘાભાઈ, તમારે તો સાપ ધોવાઈ ગયું છે.
એટલે લે, આ બધું શું થઈ ગયું? વહરાદે તો પત્તરની ફારી.
મેહુલ, જે થવાનું તે થઈ ગયું, હવે મેકો.
લે ભાઈ, પણ બધું પૂરું થઈ ગયું મારે તો.
આ વહરાત છે ભાઈ, આવું જ થવાનું, આ બધું પતી ગયું બધું, અને પતી ગયું ભાઈ.
અંકિત, આવું તો આપણે કોઈ જવું નહીં, આવું આવું છે કે આપણે બધું રમત બમત થયું છે.
હા હા વાત છે. આપણે આવું વેઠ વળી જ લઈએ હે કામ કોઈ સારા હે નહીં આપણે એમ.
હા હેડો.
અંકિત, તારું શું કર્યું આપણે તને તો?
અમે શું કર્યું, બેહીએ હોય કણ અને પછી જીએ, થાક લાગ્યો છે.
એટલે આ બે હાને ને અરે એને હતું.
અરે નારી એ પણ શું કરીએ કયો, હું તાન આ તો હેતીની હેતી ને નહીં તો ફજેતી એવું કોમ છે.
ફજેતી. હારું, બે હતા.
બે હતા. અરે ભગવાન, બે રમેશ કાકા, તમારે તો સારું લગ્ન લીધું છે અને પ્રસંગ કરવાનો છે અને હાલમાં ફરી તો હેતીની ફજેતી થઈ ગઈ, તો શું કરે હારું?
હારું, મારા લગ્ન તો જાહુ જલાલથી કરવું હતું, પણ હવે શું કરું? હારું, મારે તો હવે ભાઈને મોઢે બતાવવા જેવું રહ્યો નહીં અને મારે તો હારી ફજેતી થઈ છે, મરવાના દાડા, શું કરું કયો?
આટલું કામકાજ સારું હેતીનું. ભલે ભાઈ, માં તારી ગાડી લાવવાની હતી આ વખત, પણ હું ઊણ નહીં લાવીએ તો કોણ લાવું, પણ મારા રમેશભાઈને તો સારું આ પ્રસંગ ઉભો છે.
હાર હેડો તાને, મારે સોરાન મેલવાનો નોકરી બે વાર પછી તાને, પણ ઈવાનું કોક કરવું પડે હારું.
આપણે ઘર જવાનો હતો તે મળવા દઈએ હતા, થોડી થોડી બચત છે તે
એનું કોક કરી
હા, ઈવાનું ટેકો કરીને ઈવાનું કોમ કાઢી નાખ્યા તાને.
કરી આલો તાર.
દરો તાને ઈવાનું વાત કરીએ હેડો.
રમેશ કાકા, તમે ચિંતા ના કરતા, તમારો પ્રસંગ તમે વિચાર્યું હતું એવું જાહુ જલાલીથી થાય. અમે તઈને વિચાર્યું છે કે તમને મદદ કરવાની, બરાબર? અમે તઈને તમને થોડી થોડી મદદ કરી લે, તમારો પ્રસંગ થઈ જાય. હવે બધાને અમે જે નક્કી કર્યું હતું કે મારા ગાડી લાવવાની, અમે મેહુલભાઈના છોકરા નોકરી મેળવવાનું, કુણાલભાઈને ઘર હજાવવાનું, એ બધું મુલતવી રાખ્યું છે કે વરા પછી બે વરા પછી થાય, પણ તમારો પ્રસંગ હાલ આવીને ઉભો છે, એટલે તમારો પ્રસંગ અમે તમને મદદ કરી લેવું. તમારા પ્રસંગ.
તમારો પ્રસંગ બગડવા નહીં દઈએ અમે.
હમ
હમ.
હવે ચિંતા કરતા નહીં, હોજે ખાઈ બાઈ ઊંઘી જાઓ શાંતિથી.
એ પોત.
કુદરત આગળ દરેક વ્યક્તિ લાચાર છે અને એમાં સૌથી વધારે લાચાર ખેડૂત છે. ખેડૂતની મદદ જો આ રીતે બધા લોકો કરે તો આજે ખેડૂતની જે મરવાની પરિસ્થિતિ આવીને ઊભી થઈ જાય છે એ ના આવે. એટલે દરેક લોકો અત્યારે ખોટા ખર્ચા કર્યા વગર કોઈની જરૂરિયાત હોય તો પહેલા એના સામે જોજો. ખેડૂતો છે તો બધું જ છે, બાકી દુનિયામાં કશું જ નહીં. અમારી આ ટીમ Kaka bapa na poriya નો વિડિયો તમને ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને બીજા મિત્રોને કહેજો લાઈક, ફોલો અને શેર કરો.
અને કોમેન્ટ તો જરૂર કરજો.